નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. 9 લાખ કર્મચારીઓની આનંદો. ગુજરાત સરકારે મોંઘવારી ભથ્થામાં જુલાઈ 2023થી 4%નો વધારો જાહેર કર્યો. 8 મહિનાનું એરિયર્સ 3 હપ્તામાં પગાર સાથે ચૂકવાશે. ખેડૂતોમાં ખુશી. સોરઠ પંથકના ખેડૂતોએ તરબૂચનું વાવેતર કરી એક વીઘે 60થી 80 હજારની આવક મેળવી. 1 માર્ચથી મિલેટ એક્સપોનો પ્રારંભ. મહાશિવરાત્રિના મેળામાં સ્થળ પર જ મિલેટની વાનગીનો સ્વાદ માણી શકાશે. મીઠું ધોવાવાની દહેશત. માવઠાની આગાહી વચ્ચે રણમાં 15 લાખ મેટ્રિક ટન મીઠાની ચિંતા. ધ્રાંગધ્રાના હીરાપુર ગામની સીમમાં આવેલી નર્મદા કેનાલ ઓવરફ્લો થતાં ખેતરોમાં પાણી ભરાતા જીરાના પાકને નુકસાન જવાની ભીતિ. સમાચારોમાં વાત કરીએ તો સાબરડેરી ઇતિહાસમાં પ્રથમવાર માત્ર એક બેઠક પર ચૂંટણી, જ્યાં સાબરકાંઠાની તમામ બેઠકો બિનહરીફ થઈ છે. માલપુર સિવાયની બધી જ બેઠકો બિનહરીફ, તો સાબરકાંઠાની 8 બેઠકો બિનહરીફ થઈ છે. અરવલ્લીની પહેલાથી જ 2 બેઠકો થઈ છે બિનહરીફ, તો અરવલ્લી તેમજ સાબરકાંઠાની 16 બેઠકો પૈકી 15 બેઠકો બિનહરીફ થઈ છે. સાબરડેરીના ઇતિહાસમાં પ્રથમવાર બિનહરીફનું વર્ચસ્વ વધ્યું. બીજી તરફ વાત કરીએ તો કચ્છના નાના રણમાં ફરી કમોસમી માવઠાની આગાહીના પગલે અઘરિયાઓ અને મીઠાના વેપારીઓ દ્વિધામાં મુકાયા છે. જેમાં 1થી 3 માર્ચની આગાહીના પગલે રણમાં પાકેલું મીઠું ધોવાય તો અઘરિયાઓના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ જવાની દહેશત છે. હવામાન વિભાગ દ્વારા આગાહી અનુસાર તારીખ 1થી 3 માર્ચ દરમિયાન સુરેન્દ્રનગર જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારમાં હળવાથી મધ્યમ કમોસમી વરસાદની શક્યતાઓ છે. શહેરમાં 1 માર્ચથી ત્રિદિવસીય મિલેટ એક્સપોનો પ્રારંભ થશે. આ એક્સપોમાં મિલેટ સાથે કલાત્મક ચીજવસ્તુઓ, ઇમિટેશન આયુર્વેદિક પ્રોડક્ટના 50 જેટલા સ્ટોલ્સ હશે. અહીં મિલેટની વિવિધ વાનગીઓના પ્રદર્શનની સાથે વેચાણ કરવામાં આવશે. સાથે જ મિલેટ્સમાંથી બનેલ વાનગી વસ્તુઓનો સ્વાદ પણ માણી શકાશે. તેમજ આ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો કર્મયોગી હિતકારી નિર્ણય લેવાયો છે. રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં જુલાઈ 2023થી 4%નો વધારાની જાહેરાત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરાઈ છે.
રાજ્ય સેવાના અને પંચાયત સેવા તથા અન્ય મળી 4.45 લાખ કર્મચારીઓ અને 4.63 લાખ પેન્શનર્સને લાભ મળશે. મોંઘવારી ભથ્થામાં વધારાની 8 માસની તફાવત રકમ એરિયર્સ 3 હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. એનપીએસના કર્મચારીએ 10% ફાળો આપવાનો રહેશે. રાજ્ય સરકાર 14% આપશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો કર્મયોગી હિતકારી નિર્ણય લેવાયો છે. રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં જુલાઈ 2023થી 4%નો વધારાની જાહેરાત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરાઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓના વ્યાપક હિતમાં 3 હિતકારી નિર્ણયો કર્યા છે. મુખ્યમંત્રીએ રાજ્ય સરકારના કર્મચારીઓ કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં 4% વધારાનો લાભ 1 જુલાઈ 2023થી આપવાની જાહેરાત કરી છે. આ મોંઘવારી ભથ્થાના વધારાનો લાભ રાજ્ય સરકારના પંચાયત સેવાના તથા અન્ય એમ કુલ 4.45 લાખ કર્મયોગીઓ અને અંદાજે 4.63 લાખ જેટલા નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શનર્સને મળવાપાત્ર થશે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો સોરઠ પંથકમાં આ વર્ષે તરબૂચનું મોટા પાયે વાવેતર થયું હતું, જેમાં એક વીઘે 60,000થી 1 લાખ સુધીની આવક થઈ છે. જો કે દવા અને ખાતરનો ખર્ચો પણ વીઘે 10થી 20 હજાર જેટલો થાય છે. સૌરાષ્ટ્રના ગ્રામીણ વિસ્તારોમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ તરબૂચની ખેતીમાં સરેરાશ ઉત્પાદન રહ્યું છે, પરંતુ આ વર્ષે સારા ભાવ જળવાઈ રહેતા ખેડૂતોને ફાયદો રહ્યો. રાજ્યમાં એશિયાટિક લાયન માટે જાણીતા ગીર અભયારણ્યમાં છેલ્લા એક વર્ષમાં કુલ 1,93,415 પ્રવાસી આવ્યા હતા, જે પૈકી 6,497 પ્રવાસી વિદેશના હોવાનું વિધાનસભામાં પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ કહ્યું હતું. તેમણે કહ્યું કે સાસણગીરમાં સુવિધા વિકસાવવામાં આવતા વર્ષ 2022ની સરખામણીએ વર્ષ 2023માં પ્રવાસીઓની સંખ્યામાં 14,607નો વધારો જોવા મળ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 1 જુલાઈ 2023થી 4%નો વધારો જાહેર કર્યો છે. રાજ્ય સેવાના અને પંચાયત સેવા તથા અન્ય મળી 4.45 લાખ કર્મચારીઓ અને 4.30 લાખ પેન્શનર્સને લાભ મળશે. મોંઘવારી ભથ્થામાં વધારાની 8 મહિનાની તફાવત રકમ એરિયર્સ 3 હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. બીજી તરફ નજર કરીએ તો લોકસભાની ચૂંટણીના પગલે બોર્ડનું પરિણામ વહેલું જાહેર કરવામાં આવનાર છે, જેના પગલે સીસીટીવીના વિડીયો ફૂટેજની ચકાસણી પણ વહેલી શરૂ કરી દેવામાં આવનાર છે. બોર્ડ પરીક્ષા શરૂ થવાના બીજા જ દિવસથી સીસીટીવી ચકાસવાની કામગીરી શરૂ કરી દેવાશે. વહેલી કામગીરી પૂરી કરવાની હોવાથી વધારાનો સ્ટાફ પણ મૂકવામાં આવશે. બોર્ડ પરીક્ષા પૂરી થાય તેની સાથે જ સીસીટીવીની ચકાસણી પણ પૂર્ણ કરી દેવાય તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે.
મહેસાણા જિલ્લામાં આગામી તારીખ 11 માર્ચથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે. આ પરીક્ષામાં વિદ્યાર્થીઓ ભયમુક્ત રીતે પરીક્ષા આપી શકે અને તેમને મૂંઝવતા પરીક્ષાલક્ષી પ્રશ્નોનું માર્ગદર્શન મળી રહે તે માટે જિલ્લા શિક્ષણાધિકારી BN Patel દ્વારા તાલુકા દીઠ 2 સભ્યોની કાઉન્સેલર તરીકે નિમણૂક કરાઈ છે. ગાંધી વિચારક અને દેશના પૂર્વ વડાપ્રધાન તથા ગુજરાત વિદ્યાપીઠના પૂર્વ કુલપતિ મોરારજીભાઈ દેસાઈની 129મી જન્મ જયંતિ પ્રસંગે ગુજરાત વિદ્યાપીઠમાં વિવિધ કાર્યક્રમો રાજ્યપાલની અધ્યક્ષતામાં યોજાયા હતા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે વિદ્યાપીઠ સંકુલમાં આવેલા મોરારજી દેસાઈ પ્રાર્થના ધામ પર પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને ત્યારબાદ ગુજરાત વિદ્યાપીઠના સભાગૃહનું નામકરણ મોરારજી દેસાઈ મંડપમ રાજ્યના તેમજ રાજ્યપાલના હસ્તે કરવામાં આવ્યું હતું. બીજી તરફ વાત કરીએ તો શિક્ષણ બોર્ડ દ્વારા ચાલુ શૈક્ષણિક વર્ષથી પૂરક પરીક્ષાના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તેમાં સાયન્સના વિદ્યાર્થીઓ બધા જ વિષયમાં નાપાસ કે પાસ હોવા છતાં પુનઃ પરીક્ષા આપી શકશે, જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ 2 વિષયમાં નાપાસ હોય તો તે પૂરક પરીક્ષા આપી શકશે, જ્યારે ધોરણ 10ના વિદ્યાર્થીઓ 3 વિષયમાં નાપાસ હોય તે પૂરક પરીક્ષા આપી શકશે. જો કે આ નિયમ માર્ચમાં પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓના માટે લાગુ પડશે. કપાસ ખરીદીના ભાવમાં એક સાથે 100થી 150 રૂપિયા સુધીનો વધારો થતા વલભીપુર પંથકના ખેડૂતોમાં આનંદ છવાયો છે. ચાલુ વર્ષ દરમિયાન કપાસનો પાક ખેડૂતોના ઘરમાં આવતાની સાથે જ રૂપિયા 1300થી 1400ની આસપાસ રહેતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા હતા અને કપાસ આ કિંમતે વેચવો કે સંગ્રહ કરવો તેની સમજ પડતી ન હતી. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.